હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે છે વૈશાખ સુદ ચોથ, એટલે કે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીમાં આપણે કાઠિયાવાડી બધા જ લોકો ગણપતિ બાપાને લાડવા બનાવે છે. તો આ રીતે આપણે હવે લાડવાની રેસીપી જોઈ લઈએ. તો અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે, જે ભાખરીનો છે, આપણે કરકરો લોટ. તો આ લોટ આપણે આ રીતે લઈ અને એમાં આપણે મોણ નાખી દેવાનું છે. તો આમાં 3 પાવડા મોણ નાખેલું છે અને ગરમ પાણી અને સાથે આ બધા એના મસાલા છે જેમાં નાખવાનું છે એ ગોળ, ગુંદર અને બદામની કતરણ, કિસમિસ અને ઘી છે. તો મોણ આપણે સારી રીતે આપણે આપી દઈશું. તો આ રીતે મોણ આપી અને આપણે એમાં પાણી રેડવાનું છે. તો આ રીતે પાણી નાખતું જવાનું છે ને આપણે લોટને ભેગો કરતો જવાનો છે. લોટ બાંધવાનો નથી. આપણે મુઠિયા કરવા માટે આપણે આ રીતે પાણી નાખતા જઈશું એટલે આપણો લોટ છૂટો છૂટો આ રીતે ભેગો થઈ જશે. ત્યારબાદ આપણે આ રીતે ચપટી વડે આપણે બંને હથેળી અને 4 આંગળીની મદદથી આ રીતે મુઠિયા બનાવી લેવાના છે. આ રીતે પોલા મુઠિયા બનાવશું તો અંદર સુધી સારી રીતે તળાઈ જશે. તો અહીંયા આપણે તેલ પહેલેથી જ મૂકી દીધેલું હતું અને એમાં આપણે મુઠિયા પણ નાખી દીધા છે. તો આ રીતે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાના છે. તો આ રીતે આપણે અહીંયા જેટલા મુઠિયા કર્યા છે એ બધા આપણે તેલમાં તળી લઈશું. તો તમે આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળશો તો આ લાડુનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અને અહીંયા ગુંદર પણ સાથે આપણે તળી લઈએ છીએ. તો અહીંયા ગુંદર તમે ઘીમાં અથવા તેલમાં ગમે તેમાં તળી શકો છો. જો બીપી હોય ઘરમાં કોઈને તો તમે ઘીમાં તળવાનું ઓછું રાખજો. તો આ રીતે તેલમાં ફ્રાય કરવો. તો આ રીતે આપણે ગુંદરને થોડો અંદરથી ફટફટ ફૂટતો બંધ થાય ત્યાં સુધી તળવાનો છે. તો આ રીતે બધો જ અંદરથી સારી રીતે ફૂલી જાય ત્યાં સુધી આપણે એને તળવાનો છે. તો અહીંયા આપણો ગુંદર તળાઈ ગયો છે. તો તમે જુઓ કે ગુંદર આપણો કેટલો સરસ તળાણો છે. આ ગુંદર ખાવાની બહુ મજા આવે છે અને લાડુમાં પણ ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. તો આવો દેશી ગુંદર નાખજો. તો હવે આપણે અહીંયા એક ડીશમાં કાઢી લીધેલો છે અને હવે આપણે અહીંયા મિક્સર જાર લીધેલી છે અને મુઠિયા જે હતા એને આપણે આ રીતે ટુકડા કરી અને આવી રીતે ભાંગીને ભૂકો કર્યો હતો અને એને હવે આપણે મિક્સરમાં દળી લીધેલું છે. તો આ રીતે મિક્સરમાં દળી અને આ રીતે છાવણીમાં છાળી લેવાનું છે, જેથી કરીને આ જે કંઈ આપણે ગોગળ રહી ગઈ છે એ નીકળી જાય અને એ ગોગળને પણ આપણે પછી પાછી ફરીથી દળી લેવાની છે. તો આ રીતે દળી અને છાવણીથી છાળશો એટલે એકદમ આપણો કરકરો ભૂક્કો તૈયાર થઈ જશે. અહીંયા આપણે એક કડાઈમાં આ રીતે ઘી લઈ લેવાનું છે. તો ઘી અહીંયા મેં લાડવાની ક્વોન્ટિટી પ્રમાણે લીધેલું છે, તમે ઓછું કે વધુ નાખી શકો છો. અને ત્યારબાદ આપણે અહીંયા ગોળ લીધેલો છે. તો અહીંયા જેટલું તમને ગળ્યું ભાવતું હોય એટલો ગોળ લઈ શકો છો. તો આપણે આ ગોળને આ રીતે આમાં ઓગાળવાનો છે, પાક નથી લેવાનો. આપણે જ્યાં સુધી આમ ખાલી અંદર બબસ બોલી અને બધો જ ગોળ ફૂલી જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવવાનું છે. જો આને વધારે પડતો પાક લેશો ને તો તમારા લાડવા કડક થશે અને ટેસ્ટ પણ નહીં આવે. તો હવે આ રીતે ગોળ ફૂલી જાય એટલે તરત જ આપણે આમાં એડ કરી દેવાનું છે. તો આ રીતે જુઓ કે ગોળ આપણો બધો જ ફૂલી અને ઉપર આવી ગયો છે. તો આ રીતે એમાં નાખી અને આપણે હવે એને મિક્સ કરી લેવાનું છે. તો આપણે આને ચૂરમાની જેમ મિક્સ કરી લઈશું. તો આ રીતે ગરમ છે એટલે તાવીથાની મદદથી આ રીતે હલાવી લઈશું. પછી થોડું ઠંડુ પડે એટલે આપણે એના લાડવા વાળી લઈશું. તો જો આ રીતે તમે દેશી અને કાઠિયાવાડી લાડુ બનાવશો તો એનો ખૂબ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે એમાં મસાલો કરી લઈએ. તો તેમાં મેં અહીંયા બદામની કતરણ નાખી છે અને થોડી કિશમિશ નાખી છે. તો હવે આને આપણે સરખી રીતે હલાવી લઈશું. તો આમાં બદામ અને કિશમિશનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. અહીંયા આપણે બદામ અને કિશમિશ બે જ વસ્તુ લીધેલી છે ડ્રાયફ્રૂટમાં. તો હવે આને આપણે આ રીતે હલાવી અને અહીંયા હું ઉપરથી પણ થોડું ઘી નાખું છું કે આપણા લાડવા એકદમ સરસ એવા લચકા જેવા બને. તો અહીંયા આપણે હવે ગુંદર પણ એડ કરી દઈશું. આમાં આખો ગુંદર બહુ મજા આવે છે ખાવાની, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નહીંતર ગુંદર ઘણા બધા લોકો પીસીને પણ નાખતા હોય છે. તો આપણે અહીંયા આખો ગુંદર નાખ્યો છે. જો તમે ક્યારેય આખો ગુંદર નાખીને ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે અહીંયા બધું જ મિક્સ થઈ ગયું છે ને આપણે થોડુંક ઠંડુ પણ પડી ગયું છે. થોડાક હાથ આપણે અડાડીએ કે એટલું ઠંડુ થાય એટલે આપણે લાડુ વાળી લેવાના છે. તો અહીંયા આપણે એકદમ કાઠિયાવાડી રીતથી દેશી રીતે લાડુ વાળેલા છે હાથની મદદથી. અહીંયા આપણે કોઈ બીબાનો કે કોઈ ઉપયોગ નથી કર્યો. અને આપણે અહીંયા ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાના લાડુમાં એક રૂપિયા નાખવાનો જુગાડ કરે છે કે જેથી કરીને જેને રૂપિયો નીકળે એ ભાગ્યશાળી ગણાય એવું અહીંયા કહેવામાં આવે છે. તો અહીંયા મમ્મીએ રૂપિયાનો સિક્કો પણ નાખ્યો છે. આ રૂપિયાનો સિક્કો જે ભાગ્યશાળી હશે એમને નીકળશે. તો મમ્મી અહીંયા બધા જ લાડવા એક પછી એક મૂકી દીધા છે અને ખૂબ સરસ એવા બની ગયા છે. તો આ લાડુની રેસીપી તમને કેવી લાગી એ એકવાર કમેન્ટ કરીને જરૂર જણાવજો. ત્યાં સુધી બાય બાય.